નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દિવસે ને દિવસે સોના ચાંદીના ભાવ આસમાને જઈ રહ્યા છે. આપ જુઓ કે આજે ચાંદીનો ભાવ ગણવા જઈએ તો ચાર લાખ રૂપિયાને ઉપર સર્જ્યો છે, એટલે કે નવો ઇતિહાસ આ ચાંદીના ભાવે સર્જ્યો છે. ત્યારે સોનાની જો વાત કરીએ તો એક લાખ ને ઉપર, એટલે કે એક નેવું લાખ એક લાખ નેવું હજારની ઉપર પહોંચી ચૂક્યો છે. ત્યારે આ મામલે સોના ચાંદીના વેપારી છે તેમની સાથે સીધા વાત કરીશું. ફારૂકભાઈ, શું કહેશો, જે રીતે સોના ચાંદીના ભાવ આસમાને પહોંચી રહ્યા છે, શું શું હોઈ શકે?
ફરી એકવાર સ્પાર્ક ટુડેના માધ્યમથી તમને જણાવું છું કે મેં લાસ્ટ ટાઈમ પણ આપને કીધેલું, જ્યારે ચાંદી અઢી લાખ રૂપિયા હતી તો સ્પાર્ક ટુડેના માધ્યમથી અમે કીધેલું હતું કે ચાંદી ત્રણ લાખ થશે. ફરીથી સ્પાર્ક ટુડેના માધ્યમથી અમે જણાવેલું કે ચાંદી સાડા ત્રણની ઉપર જશે અને આજે ફરી એકવાર સોના ચાંદીએ ઇતિહાસ રચ્યો છે. ચાંદી ચાર લાખ રૂપિયાની ઉપર જતી રહી છે અને સોનું બે લાખની નજીક પહોંચી ગયું છે. એનું કારણ એ છે કે ભાઈ, એક તો વોરની આશંકા છે અને ખાસ કરીને સમગ્ર વિશ્વમાં લોકો આ જે સેફ ગણે છે, સોનું અને ચાંદી એને સેફ ગણે છે. આવનારા સમયમાં ફરી એક વખત ચાંદી થોડી હજુ ઉપર જશે અને સોનું પણ બે લાખની પાર થશે એવી શંકા સર્જાઈ રહી છે, કેમ કે લોકો અત્યારે ખાલી સોનું અને ચાંદી જ ખરીદી રહ્યા છે અને આ સેફ ગણાય છે. આમાં તમને નફો સો ટકા મળવાનો જ છે કે આ સેફ ગણાય છે. સાથે સાથે અત્યારે તમે જોઈ શકો છો કે આ ભાઈ કોપર છે, જે કોપર લોકો વધારે ખરીદી રહ્યા છે કે આવનારા સમયમાં એ જે સોનું ચાંદી જે ભાગી રહ્યું છે, હવે કોપર પણ ભાગશે એવી લોકોમાં ચર્ચા છે. લોકો અત્યારે કોપર તરફ પણ વળ્યા છે, લોકો કોપર ખરીદી રહ્યા છે. જેવું સોના ચાંદીના ભાવ વધ્યા છે તો હવે કોપર પણ વધશે એવી શંકા સર્જાઈ રહી છે.